તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? આજે સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અત્યારે આપણે ફ્રી બોલ હાલે છે ને અત્યારે વિદ્યાર્થી જો ઘોડી પર બે અને બહુ મસ્તી કરે અને અડધા ક્રિકેટ રમે અને હોસ્ટેલે મોજ મસ્તી હાલે. તો હાલો આપણે જોઈ આવીએ અહીંયા. તો ભાઈ અત્યારે જો હું એને લોન બાજુ આવેલો હતો તો આમ જો આ શશાંક ભાઈ મળી ગયા. યાર શું કરે, કેમ થાકી ગયો?
કબડ્ડી રમી, પકડા પકડી રમી, કબડ્ડી લોટું લાકડું લીમડો ખાવો.
પકડા પટ્ટી રમતા. ભાઈ તમે આ જોઈએ ભાઈ લીમડાથી કબડ્ડી રમે એવું તમે ક્યાં જોઈ? મેં નથી જોઈ. આ લીમડો કેમ?
ઈ લાકડું કેમ તો અચાનક અડવા જાય.
અચ્છા, લોખંડ ને લાકડું તો કે સમજાણું ને?
લાકડું કેમ તો આમ અડવા જાય.
લાકડું ને નવી કબડ્ડી નો કીધી પકડા પટ્ટી કા?
પકડા પકડી કબડ્ડી. હા,
બરોબર, પકડા પટ્ટી. ભાઈ તું શું કરશો ગોપાલ?
હું રમું.
તું ભાઈ જો ભાઈ આ બધા કબડ્ડી રમે, સોરી પકડા પટ્ટી મને ભૂલાઈ જાય ઘડીએ ઘડીએ, બરોબર ને?
અમે રમી છે.
તો આ દાળ બનાવે, તમારે બનાવી ચાલ્યો.
દાળ બનાવવા
કેમ આમ ગરમી કેમ ચડી ગઈ કે દોડી દોડીને થાકી ગયા?
વાંચી દોડી.
કેમ તમે એક બે ના ત્રણ, તમે ત્રણ જ જણા રમો?
જે બાર કે દોડીને આવી. ના ના, હજી આમ આમ વયા ગયા બે
એક હજી વયો હજી બે ત્રણ આમ હે. એક અડવા ગયો.
અચ્છા, બે ત્રણ ભાગી ગયા.
તો હું ભાગું.
તો તુંય ભાગ હાલો ભાઈ, તુંય ભાગ ને હાલો, તુંય ભાગો હાલો ભાઈ, એને પકડા પટકી રમવા દ્યો. પછી જો લોનમાં એને વિદ્યાર્થી બેઠા આયા. હાલો હજી ન્યા આપણે આટો મારી આવીએ. જો ભાઈ હાલો, જો ગ્રાઉન્ડમાં આવી ગયો ને અમારે સંદીપ સાહેબ ને જાય ઘોડી હાંકતા હતા. જો જો મને લાગે આ ઘોડી ઉલર છે.
હાલો થાય થાય થાય.
જો જો જો
એક વાર તાણી લ્યો હબાવ, એક વાર હબાવ તાણી લ્યો.
જો અહીંયા જોઈએ ઘોડી ઉલારે કે નથી ઉલારતા, એ લાગે ઘોડી ઉલારવાના. ઓ હે બાકી સાહેબ એને અહીંયા ઘોડી ઉલારી જ નાખી હો. બાકી સાહેબ ને મોત પડી ગઈ. જો ભાઈ આ ઘોડી ને એના જો બે અસવારે હાલો આપણે એની મુલાકાત કરીએ કે હું કે ઘોડી ના. ભાઈ તમે બે શું કરો હે?
ઘોડી હાંકવાની.
ઘોડી હાંકવાનું ને બધાને હાંકવા દો કે તમે બે જ હાંકો?
હા હા, બધાય નાખવાની.
બધાને હાંકવા દો એમને.
હવ
રાઉન્ડે મરે બી.
રાવણ મારો ઉલરે ઉલરે ઘોડી તમને બેન આવડે હાંકતા?
હા હા હા, ફૂલે ફૂલ.
ફૂલે ફૂલ. તારું નામ શું હે?
મંથન.
તારું નામ?
ક્રિશ.
કેટલી ઘોડી હે અહીંયા?
આ એક જ ઘોડી છે.
પેલા બે હતી, એક વેચ નહીં.
એક ઘોડી હે, એક વેચી નાખી એમને. તો જો સાહેબ પાછા આવે આ બધે જો
આ તમારે જોવું હોય તો હમણાં જાય ઊંચી. હમણાં હું કરવાનું ઊંચી.
એમને આ બધે હું ઘોડી બે હાટુ આવ્યા છે
હા, બે હો હાટું આવ્યો.
તો એને બે હાથ જો રોવડાવતો નહીં નાના નાના છોકરા આ બધે.
હા હા હા, તમારે જવું હોય તો હમણાં કરું ઊંચી.
તો એને હાલો હમણાં એને ક્રાઉન મારીને આવું ત્યારે ઉલાડજો ઘોડી, બરોબર?
હા હા,
હા તો સારું હાલો. જો ભાઈ એને ઓલા બે અસવાર હતા ને એ જ અસવાર એક ઘોડી હાંકવાનું કરે, જો ઠેક મારે. હાલો તમે જોઈ લો, માર દે ભાઈ ઠેક. જો હાલો ભાઈ ઠેક મારીને ચડી તો ગયો. હાલો એ ઘોડી ઉલારવાનો તો આપણે જોઈ લઈએ. વાહ ભાઈ વાહ, એને ઘોડી ઉલારી દીધી. જો અમારે બીજા અસવાર એટલે ઈ જાય, હવે જોઈ ઈ ઘોડી ઉલાર્યા કે નથી ઉલારતા. તો હવે આ ઠેક મારીને ચડવાનો, હાલ ભાઈ ચડી જાય તું. જો ભાઈ ઘોડી એના હાથમાં નથી રહેતી.
ઉભા રહ્યો છો ભાઈ, હું જાઉં છું.
ઉભા રહ્યો જા, બીજો અસવાર જાય ઘોડીને કાબુ કરવા. હાલો હવે બે જો પેલા હે ને રમાય છે ઘોડીને. હવે જો ઓલો ચડે, હાલો ભાઈ જો હાલો ઓલો ચડી ગયો. એટલે આ તો ચડતા ભેગી જ ઘોડી ઉલરી.
ઓહો ભાઈ, આ ભાઈ કીધે ઘોડી ઉતરી ગયા બરોબર. એને છેલ્લે બે અસવાર એને ઘોડી ઉતરી ગયા. હવે જો એને કબડ્ડી ની રમે તો હાલો જીરીક ન્યા એને આપણે આટો માર્યા. ઘોડી તો આપણે બહુ જોઈ લીધી. પછી ઓલો એક અસવાર હતો, એને હવે પછી શોખ થયો તો એ જો ઘોડી લઈને નીકળી ગઈ કે તાકા એને ગ્રાઉન્ડમાં આટો મારી આવો જોઈએ. ઘોડી લઈને નીકળી ગયો જો લોનની બહાર નીકળી ગયો અને સામે ઇન્જય પાર્ક વાળા રસ્તે ચડી ગયો. થોડી ધીમે ધીમે ઘોડી હાંકતો હતો, એને બીક લાગતી હતી પણ આવડતી હતી તો ખરી ઘોડી. આખી આખો એને રાઉન્ડ પૂરો કરી લીધો ને કોઈ મસ્તી કરતો હતો ને જો એને મજા આવતી હતી ઘોડી રમવાની, એ તમે જોઈ શકો છો. એ જો ઘોડી હાંકી. હવે જો ઇન્જય પાર્કેથી નીકળીને હવે સીધો જો વાન પાસેથી નીકળીને આખો રાઉન્ડ પૂરો થવા આવ્યો. એ રાઉન્ડ હમણાં પૂરો કરી દે, એને મોજ પડી ગઈ તો ઘોડી હાંકવાની ને ઘોડીને મોજ પડી ગઈ. જો રમતો રમતો આવે તો હે ઘોડી હાંકતો હાંકતો જેમ કરીને આખો રાઉન્ડ એને પૂરો કરી લીધો. હાલો જો ભાઈ, હું હાલતા હાલતા લોનમાં આવી ગયો ને જો ભાઈ અમારા વિરાટભાઈ છે જો અહીં એટલા કબડ્ડીના પ્લેયર રેડ મારવા જાય. હાલ ભાઈ રેડ મારી દે, હાલો જોઈએ હવે શું થઈ છે. જો રેડ મારવા ગયો હે. હાલો હાલો, ઓ હોય ઓ હોય, હાલો ભાઈ હાલો, હારી ગયા હારી ગયા હારી ગયા. હાલો જો ઇન્જે પાર્ક એને જીરીક જો ન્યા એને રમે ને તો ન્યા હાલો આપણે એને જલ્દીથી આટો મારી આવીએ. અત્યારે હું ઇન્જે પાર્ક આવી ગયો ને અગિયારમાં વાળા બધાને રીડિંગ છૂટી ગયો તો એ બધા જો હિસકો ચડાવે તો બધા મસ્તી કરે, કઈ ને કઈ પરીક્ષાની ઉપાધિ છે નહીં. એટલે બધા એને અગિયારમાં વાળા એને છઠ્ઠા વાળો સાતમા વાળો હે, અગિયારમાં વાળા બધા જો હિંચકા ખાઈ ગયા. ચાલો હે ને એ બધાને ટાઈમ હે ને કે અમારે એને સીન નથી લેવો તો એ બધા એને શરમાઈ ગયા. તો આપણે એને ક્લિપ એને લઈ લીધી. હવે અહીંયા બધા એને ઇન્જે પાર્કે રમે તો હાલો આપણે ત્યાં એને જીરીક જઈ આવીએ. હવે ઇન્જે પાર્ક આવ્યો ને તો ત્યાં લાડવામાં બધા વિદ્યાર્થી આરામ કરતા હતા. અહીંયા જો આ બધા એને હિંચકા ખાતા હતા અને એને અહીંયા ફેમિલીમાં બધા બેઠા હતા. તો એ બધા જો એની રીતે મોજ મસ્તી કરે. શું હાલે હે બધાને મોજ હાલે. એ તમે બધું શું કરો બેઠા છો એમને? ઘોડી અગાઉ નથી જઈએ આપણે કેમ? તો જઈ આવો. હાલો, એ તમારે કોઈને ઘોડી હાંકવા નથી જઈ? હા કે આવ્યા? મેં તને ક્યાંય નથી જોયો. હા ખોટું બોલ, હું ન્યા જતો અત્યારે જતા હું ન્યા જતો સાહેબે ઘોડી ઉલારી હતી ત્યારે. ખોટું ખોટું નહીં બોલે. અરે તમે બધે એને ન્યા હાલો, એ બધાને એને ડિસ્ટર્બ કરવા દ્યો. હવે ઇન્જય પાર્કે થઈને એનો પાછો ગ્રાઉન્ડ પાછો જતો હતો ને તો મને એને લીમડા હેઠે જ આ બે એને વિદ્યાર્થી મને મળી ગયા. એ બે એને એકલા બિચારાને હોરવતું લાગતું નથી. હાલો આપણે તપાસ કરીએ શું થયું છે. અરે તમારું બેને શું થયું? તમે બે કાં નથી અહીંયા અહીંયા કેમ બેઠા હો?
ટાઈમ પાસ કરીએ.
ટાઈમ પાસ કરો હો એમ ને? તો અહીંયા જ કેમ કરો? રમવું નથી? જો અહીંયા બધા જો અહીંયા ક્રિકેટ રમે હે, પછી વાં બધે કબડ્ડી રમી, એન્જોય પાર્કે ઘોડી હકાવા નથી દેવી.
નાથી જ આવ્યા.
એન્જોય પાર્કે થી આવ્યા.
હા.
રમવું નથી?
નારે ના.
કેમ વાતું કરે?
એ મેડમ વાતું કરીએ બેઠી બેઠી.
કેમ હોરવતું નથી? કેમ એમ મંડી ઠેકી એમ ને?
નારે ના. કોણ
તો તમે બધું મરવા રખડો. જો આજે મારા પાદરિયા ભાઈ, તાર નામ હું એલા? તાર નામ હું એલા? આજે ભાઈ શરમાઈ ગયો. હાલો હા ભાઈ, હાલો કશ્યપ ભાઈ શરમાઈ ગયો.
કશ્યપ ગજેરા કશ્યપ.
હાલો તમે મને બે કયો તો ખરી, અહીંયા કેમ બેઠા? ડાયરો કરીને બેઠા. હાલો ભાઈ, જોક્સ બોક્સ આવડતો હોય કયો, એકાદી વાર્તા બાર્તા આવડતી કે કયો. હાલો અમને. હા, ભણવા ભણવા જાવ કે
મને કાંઈક તો આવડશે. પણ હું દેવ એને બેઠા રહ્યો. આજે કાલે જ આવ્યો.
ઘરે જયો? ઘરેથી ઘરે ગયો તેમ ને?
આ તો જાય જ આવ્યો અત્યારે.
કેમ
આટો મારવા.
આટો મારવા જવાનું હોય?
હં.
એમ કેમ આટો મારવા?
ખાલી
ખાલી કેમ? ભરેલું નહીં?
દીવા ઉતા.
ભરેલું કેમ નહીં?
ઈ મને નથી ખબર.
કેમ નથી ખબર?
ઈ ભગવાન ને પૂછવું પડે,
ભગવાનને કેમ પૂછવું?
કારણ કે મને નથી ખબર ભાઈ.
તને કેમ નથી ખબર?
આય
હાલો ભાઈ, હાલો ભાઈ, એનો મગજ એને વયો ગયો, જરાક મગજ ઢીલો થઈ ગયો. જો ત્યાંથી હું ગ્રાઉન્ડ બાજુ હાલતો હતો ને અહીંયા અમારા રમેશ સાહેબ, રાજુ સાહેબ જો અહીંયા બેઠા. રમેશ સાહેબ ને જો અક્ષયભાઈ ને ક્રિકેટ રમે, જો અક્ષયભાઈ બોલિંગ કરી, એ ઓ ખાલી બોલ વયો ગયો. જો પાછા રમેશ સાહેબ બેટિંગ કરે એ આપણે જોઈએ. અહીંયા એટલી જો ઓડિયન્સ છે ઊભી. હાલો રમેશ સાહેબ જો બેટિંગ આપણે ક્રિકેટર રમેશ સર ને બોલિંગ આપણે અક્ષયભાઈ. હાલો જોઈએ હવે શું થાય છે. ક્રિકેટનો મેચ તો જોરદાર હાલે અને બધા મોજ મસ્તી કરે. અક્ષયભાઈ બોલિંગ કરે, રમેશ બેટિંગ કરે. જો ભાઈ આ બધા તો ક્રિકેટ રમે, પણ આ બધા ઓડિયન્સ તરીકે બેઠા કે શું કરે એ હાલો આપણે જોઈએ. આ તમે બધે શું કરો એલા? ક્રિકેટ જોઈશે એમ ને? રમવું નથી તાર ક્રિકેટ?
રમવું હારામાં ટીમ પાડે પછી રમી.
ટીમ પડે એમ ને? ક્યારે ટીમ પડશે?
બસ સાહેબ રમી પછી ટીમ પાડે.
હા ભાઈ, તારે તારે ક્રિકેટ રમવું ખાલી તો સેવામાં જવાનું.
હા, જો હમણાં જો હમણાં સેમ જવાનું છે.
ભાઈ તારે?
આપણે અહીંયા બેઠા ના સભામાં.
હા સભામાં એમ ને? કાંઈ નહીં, શાંતિ દેવાનો, ડાયરો કરવાનો. એ લોકોની જોક્સ બોક્સ કઈ વાર્તા બાર્તા આવડતી હોય અમને કેવું નહીં યાર, આવડે કઈ? હે કઈક તો કહી દયો ભાઈ, તને આવડે છે ને? ભાઈ આ નહીં નતો આવડતી, શરમાઈ ગયો. તો એ તને આવડે કઈ યાર? તો આ બધા ક્રિકેટ ની રમે, આ બધા ખાલી જોઈએ યાર, વાર્તા બાર્તા કઈ નથી કેવી હે તમારે? હાલ ભાઈ તું રમી રમી લેજો, રોતો નહીં, નો રમાડે તો કાલ રમ લેજો.
ના ના.
એ તું સેવામાં વયો જજો અને નો આઈ નો લઈ જત કઈ ને, તું રોતો નહીં. અને તું તો બે જજો બસ. હવે તું રમતો નહીં, હવે રમતો નહીં હો.
જગલભાઈ.
બસ હાલો ભાઈ, હવે ઈ બધાને બેહવા જાય, સેવા કરી સેવા કરી રમવા રમવા જાય, આપણે આપણું કામ કરીએ. તો હવે ને આપણે એને આ બ્લોગ ને અહીંયા જ પૂરો કરીએ. જો બ્લોગ ગમ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, subscribe કરી દેજો. તો ફરી મળીએ એક નવા બ્લોગમાં. બાય.